જય somnath. Somnath એક માત્ર મંદિર નથી, પણ ભારતની સભ્યતા, સંસ્કૃતિ, સ્થાપત્ય, સમૃદ્ધિ અને સ્વાભિમાનનું પ્રતીક છે. આપણા પુરાણો અને શાસ્ત્રોમાં, ખાસ કરીને સ્કંદ પુરાણમાં સોમનાથ મંદિરનો મહિમા ખૂબ આદર સાથે કહેવામાં આવ્યું છે. ઇતિહાસના પાનાઓ એવું કહે છે કે પચીસો વર્ષ પહેલાં પણ ત્યાં, એટલે કે પ્રભાસ ક્ષેત્રમાં પચીસો વર્ષ પહેલાં સોમનાથ દાદાનું ભવ્ય અને દિવ્ય મંદિર હતું. એ પહેલાં પણ ત્યાં હતું જ, પણ પચીસો વર્ષનો ઉલ્લેખ એટલા માટે કરવો પડે કે આ વાતની નોંધ ઇતિહાસના દસ્તાવેજી પાનાઓમાં નોંધાયેલી છે. આપણી આ મંદિરની ભવ્ય virasat પર છ જાન્યુઆરી એક હજાર છવ્વીસના દિવસે હિંસક, આતંકી, ખૂંખાર હત્યારો, આક્રમણખોર મહમૂદ ગઝનીએ સોમનાથ મંદિર પર ચડાઈ કરી અને આ પવિત્ર ધરાને રક્તરંજિત કરી હતી. હવે સવાલ એ પણ થાય કે એક હજાર વર્ષ પહેલા આજે જેવા છે એવા સંદેશાવ્યવહારના પ્રબળ માધ્યમો તો હતા નહીં, તો સોમનાથથી પંદરસો કિલોમીટર દૂર તેનાથી વધુના અંતરે આવેલા અફઘાનિસ્તાનના ગઝની નગરમાં બેઠેલા મહમૂદને ખબર કેવી રીતે પડી કે આવું ભવ્ય virasat વાળું સમૃદ્ધિસભર મંદિર પણ છે? એની પાછળની પણ એક રસપ્રદ કથા છે. સોમનાથની પાછે આવેલું વેરાવળ બંદર. વેરાવળ બંદર એ સમયે ખૂબ સમૃદ્ધ હતું અને વેપાર માર્ગ માટે જાણીતું હતું. વેરાવળ અને ઈરાનના હોર્મુઝ વચ્ચે ત્યારે ખૂબ મોટો વેપારનો વાટોઘાટો ચાલતો હતો. ત્યારે દરિયાઈ માર્ગે એ વ્યવહાર ચાલતો હતો, પણ દરિયાના દરિયાચોર એટલે કે ચાંચિયાઓના ત્રાસથી એ વેપારીઓએ દરિયાઈ માર્ગનો ત્યાગ કરી અને જમીન માર્ગે વેપાર કરવાનું નક્કી કર્યું. વેરાવળ અને હોર્મુઝ વચ્ચેના માર્ગમાં એક નગર આવતું, એ હતું અફઘાનિસ્તાનનું ગઝની. ગઝની માર્ગમાં આવતું એટલે આપણા વેપારીઓ ત્યાં વિસામો લેતા હોય એ સ્વાભાવિક છે, અને ત્યાં વાતો પણ કરતા હોય, અને વાતચીતમાં ભારતની ભવ્યતા અને સોમનાથ મંદિરનો વારંવાર ઉલ્લેખ થતો. આ ઉલ્લેખ એક એવા વ્યક્તિના કાને પડ્યો જેણે આખી virasatને નષ્ટ કરવાનું કામ કર્યું. એ હતા મોહમ્મદ ગઝનીના વજીર હુસેન મહીમંદી. જેવો હુસેનને આ વાતમાં રસ પડ્યો એટલે એણે સોમનાથની માહિતી એકઠી કરવાનું શરૂ કર્યું અને દરેક માહિતી એકઠી કરી અને એમણે કાન ભંભેરણી કરવા માટે મોહમ્મદ ગઝની પાસે યોગ્ય સમય લીધો. મોહમ્મદ ગઝનીને સોમનાથની વાત કરતા તેણે ભવ્યતા દાખવતા એવું કહે છે, સમુદ્ર તટે સોમનાથ નામનું મહાન નગર છે, જ્યાં સોમનાથનું મંદિર છે. જગતના કોઈ પણ રાજાના ધન ભંડારમાં ન હોય એટલું ધન સોમનાથમાં છે, અને જ્યાં સુધી તે ધન ભંડાર હસ્તગત ન થાય ત્યાં સુધી બધા વિજયો નકામા છે. આખી વાત જાણ્યા પછી ગઝનીએ સોમનાથ મંદિર લૂંટવાનો નિર્ણય કર્યો.
ગજનીથી સોમનાથનું અંતર ઘણું હતું, સોમનાથ મંદિર પાસે તો હતું નહીં. એટલે ગજની સારી રીતે જાણતો હતો કે માર્ગમાં અનેક રાજા રજવાડાઓ આવશે, એમની સામે યુદ્ધ પણ કરવું પડે. એટલે એણે એ માટે ત્રીસ હજારથી વધુ ઘોડેસવારો, પચાસ હજારથી વધુ પગપાળા સૈનિકોની સેના તૈયાર કરી અને એ રસ્તા માટે એમણે રણ માર્ગને પસંદ કર્યો, કારણ કે ત્યાં રાજા રજવાડાઓ ઓછા આવે. આખરે ખૂંખાર હત્યારો આક્રમણખોર ગજની એંસી દિવસની સફર ખેડીને સોમનાથ મંદિરના પ્રાંગણમાં પહોંચી ગયો. જેણે ક્યારેય જીવનમાં સમુદ્ર નહોતો જોયો, એણે સમુદ્રના તટે આ ભવ્ય સોમનાથનું મંદિર જોયું ત્યારે અભિભૂત થઈ ગયો અને મનોમન નક્કી કરી લીધું કે આપણો ધક્કો વસૂલ થઈ ગયો. અનેક નિર્દોષોની હત્યા કરી, અનેક હિન્દુઓ આ મોહમ્મદ ગઝનીની સામે લડ્યા, પણ તેના રાક્ષસી જેવા સૈનિકોએ આપણા અનેક નિર્દોષોને મોતને ઘાટ ઉતાર્યા. મોહમ્મદ ગઝનીએ આખી એ ધરતીને લોહીથી લથપથ કરી નાખી અને એ મૃતદેહો ઉપર પગ મૂકતા મૂકતા સોમનાથ મંદિરની અંદર પ્રવેશ કર્યો. અને ત્યાંથી એ સમયે એવું કહેવાય છે કે એ વખતે એકવીસ કરોડ રૂપિયા જેવીની સંપત્તિના પોટલા ભરી અને મોહમ્મદ ગઝની ત્યાં પરત લઈ ગયો હતો. પચાસ હજારના સૈનિકો સાથે આવેલો ગજની એ ફરીથી એના નગર એટલે કે ગજની પહોંચ્યો ત્યારે એની સાથે બે હજાર સૈનિકો વધ્યા હતા. આ ખૂંખાર ગજનીનો અંત ખૂબ ખરાબ આવ્યો હતો. અત્યંત પીડા ભોગવીને મોતને ભેટો હતો. જે સોમનાથની virasat, ભવ્યતા અને સમૃદ્ધિને ઢસડી અને ગજની લઈ ગયો હતો, એ ગજની આજે ખંડેર હાલતમાં છે. અફઘાનિસ્તાનમાં આજે પણ હયાત છે. લગભગ દોઢ બે લાખની ત્યાં વસ્તી છે. તેની સામે આજે સોમનાથની ધજા ગૌરવભેર ફરકી રહી છે. સોમનાથ મંદિર અને તેના ઇતિહાસને લઈને અનેક ગ્રંથો લખાયા છે, પણ સોમનાથના જ વતની અને ઇતિહાસમાં ઊંચેરું નામ એવા શંભુપ્રસાદ દેસાઈએ પ્રભાસ અને સોમનાથ નામે અત્યંત મહત્વપૂર્ણ ગ્રંથની રચના કરી હતી, જેમાં અનેક રસપ્રદ બાબતોનો ઉલ્લેખ છે, જે દરેકે વાંચવો જોઈએ અને આજના દિવસે આ સોમનાથની ભવ્યતાને આપણે જાણવી જોઈએ. હર હર મહાદેવ.